ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ તૈયાર અને ગામમાં પણ આટો મારી આવ્યા છીએ ત્યારમાં સવાર સવારમાં. અને આજે છે અગિયારસ, એટલે ભીમ અગિયારસ. તો ચાલો આપણે આજે બનાવવાની છે રસપુરી. તો હલો બધા રસપુરી ખાવા માટે પહોંચી જાઓ. ચાલો જો આપણે જો ભીમ અગિયારસની તૈયારી થઈ રહી છે. હાલો જો પૂરીનો લોટ બંધાઈ ગયો, બંધાવાની શરૂઆત થઈ ગઈ છે. જો અમારે મેડમ રાંધવા મીણ્યા છે. શું બનાવે છે?
કેરીયું.
પૂરીઓ. રસ લાવ્યા છો તૈયાર? તે મઠ્ઠો લાવવાનો છે આજે?
કેરીયું ન હોય.
ઠીક.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? હાલો બધા ભીમ અગિયારસ કરવા.
રસપુરી ખાવા માટે પધારો. જો આમાં આપણા બટેટા બાફા મૂકી દીધા છે અને અહીંયા જો ટમેટા, મરચાં, કોથમરી બધી વસ્તુ આવી ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. જો અમારે લોટ બાંધે પૂરીઓનો. જો અહીંયા લોટ નહીં નાખ્યો હતી પહેલાં, જો એ તો આ મણ નાખે પૂરીઓની સ્પેશિયલ, કૂણી કૂણી થાય ને પૂરીઓ સરસ મજાની. તો ચાલો જો આપણે હવે ખાવા મળે છે રસપુરીની તૈયારી. અને જો આપણે અહીંયા પાપડ પણ મૂકી દીધા છે તળવા માટે. ભૂંગળા બટેટા બટેટા બફાય છે. અને આપણે જો અહીંયા તો લીમડો તો આપણે ઘરે જ છે અહીંયા, એને લેવા લઈ જજો લીમડો, મીઠો લીમડો તો આપણે ઘરે જ છે. હા, જેને જોતો એને લઈ જઈજો. કહેતા નહીં મને કીધું નહોતું, કારણ કે અમારે નાનપણની આખી શેરી તો લેવા આવે જ છે લીમડો, આખી શેરી આવે છે લીમડો લેવા માટે. અને ત્યાં એટલામાં કોઈ ઘરે લીમડો જ નથી મીઠો લીમડો, એટલે આ બધા આપણે આપણા ઘરે લેવા મીઠો લીમડો પધારે છે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલી દીજો. હમણાં તમે રસપુરી તૈયાર થાય પછી આપણે હવે થોડોક ઉતારી નાખશું લોગ. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા દીજો વાલા મિત્રો. અને બધાને હાર્દિક આમંત્રણ છે, અગિયારસ કરવા માટે પધારો ત્યારે રસપુરી ખાવા. જો આપણે સરસ મજાના બટેટા પણ વઘારવાની તૈયારી થઈ ગઈ છે હવે. ચાલો જો જો બટેટા લઈ લીધા છે, આમાં છે ટમેટા, મરચાં અને આમાં મૂકી દીધું છે તેલ વઘારવા માટેનું. હવે જો અમારે રાઈ નાખી દીધી છે. હવે પાછા અમે જુગાર નથી રમતા અગિયાર નથી. તમે કોણ કોણ જુગાર રમો છો પાછું કીજો. આપણે જુગાર નથી રમતા, આપણે ખાવા પીવાના રચિયા, ખાવા પીવાનું બસ. પૂરી, હાલો પૂરી હમણાં પૂરી થાય એટલે બતાવું. વઘાણી નાખી દીધી એને. જો ઘરનો લીમડો છે આપણે, હમણાં દેખાડ્યો તો તમને. નાખો વઘાર સરસ કરી નાખ્યો.
આજે છે રસ પૂરી ને બટેટા. ચાલો તો બટેટાનો વઘાર પણ સરસ થવા માંડ્યો છે હવે. અને આજે આપણે જો હમણાં કીધું હતું ને લીમડો, આપણે આજે લીમડા લેવાવાળાની લાઈન રહી ઘરે, કારણ કે લીમડો એટલે અમે કીધું ને આપણે પડઘામાં કોઈને નથી, એટલે આપણા ઘરે જ લીમડો છે. જો અહીંયા તમને દેખાડ્યો તો હમણાં જો જો અહીંયા લીમડો છે, કોઈના ઘરે આપણા પડઘામાં નથી તો આપણા ઘરે છે, એટલે લીમડો લેવાવાળા આજ બહુ વધારે આવી ગયા. અને અહીંયા તો બટેટા વઘારાવાની તૈયારી થઈ ગઈ, ચટણી નાખી દીધી હવે. તો ચાલો મારા વાલા કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. હમણાં તમને પૂરી ઉપર થાય રસપુરી તો તમને બતાવી દઈશું અને પધારો બધાય ખાવા માટે. જો આપણે તો ભૂંગળા તળી નાખ્યા છે, આ કાથરોટ, હા એટલે આ થાળી ભરી છે. અને જો પૂરીઓનો થપ્પો મારી દીધો છે આપણે મેડમે જો અહીં, કારણ કે પૂરીઓ મણી બનાવવા હાસના વાટા થઈને બસ ખૂટી ગઈ.
તમે ક્યાં બનાવીશ? હમ એટલી જ ઘણી.
ચાલો જો હવે એક એટલી જ રહી એમ, કારણ કે ત્રણ જણા જ છીએ ભાઈ અમે આજ ખાવા માટે ને, કારણ કે એટલે જો એટલી જ પૂરીઓ કરી છે ક્યાં ત્રણ, હા ત્રણ જણા જ છીએ આજે પૂરીઓ ખાવાવાળા.
હા, ખૂટે નહીં.
તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો, હમણાં પૂરી થાય તો તમને બતાવી દેવી. રસ પણ બનાવો, રસ નથી બનાવો, હા શીરું કરી નાખ્યું છે આજે.
થાળી લઈ જવા નાખી દીધું.
જો પૂરીઓ મણી તળાવ, હાલો જો પાંચ પૂરી તૈયાર થઈ ગઈ છે.
પાંચ.
ના પાંચ જ કહેવાય ને, જો અહીંયા તળાઈતી જાય છે, મારી મેડમ તળતા જાય છે. હાલો પૂરી ખાવા, રસપુરી ખાવા માટે. અને જો આપણે અહીંયા રસપુરી માટેની જો અહીં કેરી મૂકી દીધી છે, હજી બીજી કેટલી છે પણ પણ આમાં આ ત્રણ જણા છીએ એટલે એટલી કેરી લીધી છે, નકર કેરી તો ઘણી છે ભાઈ. જો રસ કાઢીને જો તૈયાર કરી નાખ્યો છે આપણે, એક તે પેલી ભરી નાખ્યો છે, એટલે કેરીઓ મોળીને કરી નાખી ઘોળીને રસ તૈયાર છે. હાલો રસપુરી ખાવા બરફ સાથે. આપણે સવારના જો વાટું ધૂણવી છે એ જો સવારે મેડમ જો એ કેન પા ગઈ હતી હમણે ગોદડાને ભારો લઈને જતી હતી ને
ક્યાંય ગોદડા ભારો ન હોય,
તે
એ તો ગોદડા મૂક્યા હતા, લેવા ગઈ હતી.
તે મેં તો આ ગોદડા લઈને વેસવા આવવું પડે કીધું ગોદડા.
ગોદડા વેસાય, ગોદડા વેસાય નહીં, વેસાતા લેવાય.
હા મને એવું તો
હામું
તે
આપણે ગોદડા ન વેસાય, ગોદડા વેસાય ને આપણે લઈ આવે.
તે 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 મેં તો આ કીધું ગોદડાને ભારો લઈને જાય છે કીધું.
ગોદડા વેસું તમારે હારે આવવું પડે, એટલે ગોદડા ન.
તે એવું છે, હાલો ગોદડા લેવા એમ આંકલા પડાવવા પડે.
હા, જોઈ હાથ પાડવા, હાથ પાડવા તમારે આવવું પડે.
તે તો ચાલો જો આપણે હજી તો હજી વાઈટું સવારના જો એક ડબ્બો ભરીને તો આપણે અમે મૂકી આવ્યા છીએ અને જો આટલી પાછી બીજી વણી નાખી છે, કારણ કે આપણે જો સવારના બેઠા બેઠા આપણે અહીં જો વાઈટું જ વણવાનું કામ ચાલુ છે આજે, કારણ કે અગિયારે છે ને એટલે મેં તો આજ નવરા છીએ તો બેઠા બેઠા વાઈટું વણવાનું કામ ચાલુ રાખ્યું. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો વાલા મિત્રો. હાલો જો અમારે અગિયારસનો કોને કોને વરસાદ છે? જો અમારે વરસાદ આવી ગયો અત્યારે ધીમી ધારે, અને જો અમારે અમારે જો વરસાદના નાવા બે ગયા છે. જો અમારે રાજભાઈ અને દેવાંશી બેન, હા જો અમારે વરસાદના જો ધાબા પછી પાણી આવશે ને નાવા બે ગયો જો.
હાલો નાવા બધા.
અને અમારે દેવાંશી બેન પણ ક્યાં દેવાંશી બેન?
અમે નાવા આયા છે.
હા જો એ નાવા આવ્યા છે.
અગિયારે છે વરસાદ આવ્યો અમાર કાલનો.
હા હા અગિયારસના દી જો કોને કોને વરસાદ છે? અમારે છે આજે વરસાદ.
અમારે આજ આવ્યો.
હા હાલો એને પાવું પડ્યો. જો આમ જો જો આ ધાબા પર પાણી આવે, જો આ ખખડાઈઓ પડે.
હાલ ફટાફટ હાલો. હાલ ફટાફટ.
જો અમારે રાજભાઈ જો બેઠા બેઠા કેવા જો પાણી નાય. જો આ ધાબા પર દંદુડો આવે. આ અગિયારસનો વરસાદ અમારે આવ્યો, મુહૂર્ત કરી ગયો આજ વળે. ના અમારે દેવાંશી બેન જો આ એ આ બંબુડા નાય છે ધાબા પર જો. જો અમારે દેવાંશી બેન જો આ ઊભા રહી ગયા જો.
વાસલું બંબુડું ખાલી વાસલું બંબુડું ખાલી છે કાંઈ.
હા હા જો ઓલકીને બંબુડા અમારે રાજભાઈ બે ગયા છે તે આ બંબુડા ઊભા રહી ગયા.
નાના બંબુડું.
હા જો તો વરસાદ જો અમારે આવો સીડ્યો છે ભાઈ. જો કે દુના વરસાદની વાટ હતી, આજ વરસાદ આવી ગયો છે. અને અમારે રાજભાઈ જો રમત કરે બંબુડા સાથે નાતા નાતા. પાણી પીતો નહીં હો, આવી ગયા ધાબા પર ડોળું પાણી ને એવું બધું આવતું હોય. આપણે ચકલાને સરક કોળું બધું એવું પાણી આવી આવતું હોય, એ સારું પાણી ન આવે.
હાલો.
હા અગિયારસનો વરસાદે મુહૂર્ત કર્યું અમારા ગામમાં આજે નવા વર્ષનું. હવે હવે નવા વર્ષનું ચોમાસાનો જ વરસાદ કહેવાય ને, કારણ કે આજ દિવસ માવઠા પડતા હતા, હવે વરસાદ આવ્યો ચોમાસાનો. અગિયારસનું મુહૂર્ત કરી ગયો છે આજે. ના પવન નથી હો, વાવાઝોડા આગળ પવન નથી ભાઈ. જો શાંત આવે, જો હાવ શાંત. જો પહેલા પવન આવ્યો તો, બાકી અત્યારે વરસાદ આરે પવન નથી સહેજે. તો ચાલો કોને કોને વરસાદ છે, કોને કોને અગિયારસનો વરસાદ છે કોમેન્ટ કરજો જરૂર, બરોબર? કે અમારો વરસાદ હતો એમ. હા જો પાછો વરસાદ આવ્યો અત્યારે વધ્યો છે આજે હવે, કારણ કે આજે વરસાદ છીડ્યો ખરો એમ. જો વરસાદનું વાતાવરણ જેવું વાદળ જેવું થયું છે જો. અને જો એટલું તો એટલું ધાબા પછી પાણી આવે છે જો આપણે. હમણાં રાજભાઈ તો અમારે નાતા હતા, તમને દેખાડ્યા હતા એ. હા એ નાઈને ધરાઈને ધાબા ઉપર ગયા પાદરા, જો ધાબા પર જવું છે તો ચાલો ફૂલ જો જો આવો વરસાદ પડે છે અમારા ગામની અમલમાં આજે અગિયારસનો આવો છે અમારા ગામની અમલમાં.
મારા રાજભાઈની ધાબા પર વહી ગયા છે. જો આ ખખડાયો પડે પાણીનો, જો હા તો છે નાનું તો બંબુડું જ છે, તો જો એમાં ખખડાયો પડે ધોધ. જો આવડું નાનું છે બંબુડું જ છે આપણે. હવે પવન આવ્યો જો, હમણાં ક્યાં તો ને પવન નથી, જો હવે પવન આવ્યો, પવન આવ્યો ને વરસાદે સારો વધુ આવ્યો એમ, પવન આવ્યો ને વરસાદે વધુ આવ્યો. ચાલો મિત્રો, તો જો હવે આપણે આ વિડીયોને આપણે અહીં એન્ડ આપી દેવી છે. તો આ વિડીયો તમને કેવો ગમે છે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આ મિત્રો કોના કોના ગામમાં આજે અગિયારસનો વરસાદ છે કોમેન્ટ જરૂર કરજો, બરોબર? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો જો વરસાદ જો હવે એ વધતો જાય છે એટલે.